પાલીતાણા જીએસટી કૌભાંડમાં વધુ એક આરોપી ઝડપાયો. BHAVNAGAR પેરોલ ફર્લો સ્કોડના શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે પાલીતાણા ટાઉન પોલીસ મથકમાં નોંધાયેલ જીએસટીને લગતા ખોટા દસ્તાવેજો બનાવવાના ગુનામાં નાસતા ફરતા આરોપી મેસન ઉર્ફે મેસન અબ્બા ઉર્ફે ચાઉ સલીભાઈ કેરન, રહે હાલ ફ્લેટ નંબર 06, ઇમરાન પાર્ક, મહેંદીબાગ, મુવા મૂળ સાલમભાઈ સોડાવાડાની સામે, કંસારા શેરી, આબરવા રાણીકા વિસ્તાર, ભાવનગરને ઝડપી લઈ તેની સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઝડપાયેલ આરોપી સામે પાલીતાણા ટાઉન પોલીસ મથકમાં આરોપીને સોંપી આપેલ છે.
કેમેરામાં નજર, કેમેરામાં નજર, કેમેરામાં જ રાખવાની આપણે.